Amreli જિલ્લાના રહેણાંક વિસ્તારોમાં અવારનવાર સિંહ ઘસી આવવાની ઘટનાઓ સામે આવતી રહે છે, ત્યારે કેટલાક કિસ્સાઓમાં ખુલ્લા કૂવામાં સિંહ પડી જવાની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. ત્યારે વધુ એક કિસ્સો સામે આવ્યો છે. અમરેલીના jafarabad તાલુકાના vadhera ગામે ખુલ્લા કૂવામાં મોડી રાત્રિએ સિંહણ કૂદી હતી અને આ સિંહણ કૂદી જતા વન વિભાગ દ્વારા તેનું રેસ્ક્યુ કરીને વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરમાં ખસેડવામાં આવી છે. વિગતે વાત કરીએ કેવી રીતે આ આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું અને રેસ્ક્યુ કરવામાં આવ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે aasif kadari. Navajivan ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. jafarabadના vadhera ગામે રાત્રિના સમયે ગામમાં પાદર પાસે કૂતરા ભસતા હતા, ત્યારે ગામના લોકો બહાર નીકળે છે અને જુએ છે ત્યાં નજીક આવેલા એક કૂવામાંથી અવાજ આવતો હતો. એટલે ગામના લોકોને કુતૂહલ લાગે છે, તેઓ લોકો તરત કૂવા પાસે પહોંચી જાય છે અને કૂવાની અંદર નજર કરે છે તો તે લોકો આશ્ચર્યમાં પડી જાય છે, કારણ કે કૂવામાં એક સિંહણ પડી ગઈ હતી. આ જોઈને ગામના લોકો ગભરાઈ જાય છે અને તાત્કાલિક વન વિભાગનો સંપર્ક કરે છે. વન વિભાગનો સંપર્ક કરતા જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ શરૂ કરે છે અને બે કલાકમાં આ સિંહણને બહાર કાઢવામાં આવે છે. કહેવત છે કે જ્યાં જીવ ત્યાં જંગલ, અને આ ઘટનાએ આ વાતને સાચી સાબિત કરી છે. forest ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ તુરંત ઘટના સ્થળે પહોંચે છે અને તુરંત કાર્યવાહી શરૂ કરે છે. પ્રથમ પ્રયાસમાં તેઓ એક ખાટલાને દોરડા વડે બાંધીને કૂવામાં ઉતારે છે, જેના પર સિંહણ તરત બેસી ગઈ હતી અને આ પ્રયાસ પૂરતો ન સાબિત થયો, કારણ કે પછી forest વિભાગ દ્વારા ફરીથી એક સ્લાઇડિંગ દરવાજાવાળું પાંજરું કૂવામાં ઉતારવામાં આવે છે અને સિંહણ ખાટલા પરથી કૂદીને પાંજરામાં પ્રવેશ કરે છે. કર્મચારીઓ સમય સૂચકતા દાખવીને તાત્કાલિક દરવાજો બંધ કરી દે છે અને આ ભારે વજનવાળી સિંહણને પાંજરાની બહાર કાઢવું ખૂબ મુશ્કેલ હતું. તમામ કર્મચારીઓ ભારે જહેમત ઉઠાવીને આ કામગીરીને પૂર્ણ કરે છે. સિંહને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવે છે. બચાવ પછી સિંહણને બાબરકોટના વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરમાં લઈ જવામાં આવે છે, જ્યાં તેને હાલ પાંજરામાં રાખવામાં આવી છે. નિરીક્ષણમાં જાણવા મળ્યું છે કે કોઈ ઈજાઓ સિંહણને થઈ નથી. રેસ્ક્યુ ઓપરેશનની સફળતા દર્શાવે છે કે jafarabad વાઇલ્ડ લાઇફ સેન્ટરના આરએફઓ વાઘેલાએ જણાવ્યું છે કે આ ઘટના દરમિયાન અમારી ટીમે ઝડપ અને સાવચેતી સાથે કામ કર્યું છે, જેના કારણે અમે આ સિંહને બચાવી શક્યા છીએ.
હું G L Vaghela, range forest officer, વન્યજીવ રેન્જ jafarabad. તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ jafarabad રેન્જના jafarabad રાઉન્ડના jafarabad બીટના vadhera ગામમાં ગ્રામ પંચાયતના કૂવામાં સિંહણ માદા પડી જવાના સમાચાર રાત્રે અઢી વાગ્યે મળતા અમો સ્થળ પર પહોંચી તેમજ jafarabad રેન્જનો સ્ટાફ અને વેટરનરી ડૉક્ટર શ્રી સ્થળ પર પહોંચી સિંહણને કૂવામાંથી બહાર કાઢી સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવેલ છે.
આ ઘટનાએ ગામ લોકોમાં પણ રાહતનો શ્વાસ લાવ્યો છે, કારણ કે પીવાના પાણીના કૂવામાં સિંહણનું પડવું એ એક અસામાન્ય ઘટના હતી, જોખમી સ્થિતિ હતી, કારણ કે forest ડિપાર્ટમેન્ટની આ ત્વરિત કાર્યવાહીની સરાહના થઈ રહી છે. આવા જ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો navajivan news.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.